નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ પ્રી પ્રાઇમરી વિભાગ, પ્રાઇમરી વિભાગ તેમજ અ, વિવિધ શિક્ષકો અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. પટેલ કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત Shrimati R S Kalariya primary school, જે જુનાગઢ ખાતે આવેલી છે, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ અંતર્ગત કાર્યરત છે મિત્રો. જેમાં ગુજરાતી અંગ્રેજી માધ્યમ પ્રાઇમરી વિભાગ તેમજ નીચેની લાયકાત ધરાવતા શિક્ષકોએ દિન સાતમાં તમામ પ્રમાણપત્રોની ખરી નકલ સાથે નીચેના એડ્રેસ પર બંધ કવરમાં સત્વરે અરજી મોકલી આપવાની રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો આડત્રીસ વર્ષ સુધીની છે મિત્રો. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. પ્રી પ્રાઇમરી વિભાગ માટે વાત કરીએ તો P T C, D El Ed plus graduate pass હોય. પ્રાઇમરી વિભાગ તમામ વિષયો માટે graduate plus post graduate plus B Ed તમામ સબ્જેક્ટ. ચિત્ર શિક્ષક માટે એટીડી ફાઇન આર્ટ્સ, પીટી શિક્ષક માટે ડીપીએડ, બીપીએડ, એમપીએડ તેમજ સંગીત શિક્ષક માટે સંગીત વિશારદ થયેલા હોય તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, એમસીએ થયેલા હોય. ઓફિસ સ્ટાફ માટે બાર પાસ તેમજ તમે જોઈ શકો છો, અનુભવી અને બિન અનુભવી શિક્ષકો પણ અરજી કરી શકે છે. અનુભવી શિક્ષકોને અગત્યતા આપવામાં આવશે. અનુભવી તેમજ વિષય નિષ્ણાત શિક્ષકો માટે અપેક્ષિત પગાર રહેશે. બીએડ તથા ડીએલએડમાં ચાલુ વર્ષે પરીક્ષા આપનાર ઉમેદવારો પણ અરજી કરી શકે છે. જે માધ્યમ માટે અરજી કરી હોય તે માધ્યમ કવર ઉપર અવશ્ય લખવાનું રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રિન્સિપાલ, ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, Shrimati R S Kalariya primary school, college road, Junagadh ખાતે અરજી મોકલવાની રહેશે. ગુજરાતી માધ્યમ માટે અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. અંગ્રેજી માધ્યમ માટે પણ અહીંયા ઈમેલ એડ્રેસ તેમજ વોટ્સઅપ નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, પ્રાથમિક સ્કૂલ અંતર્ગત મિત્રો વિવિધ શિક્ષકો અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.